કોઈ વાત, ઈશ્વર દર્શન થાય છે.
વાયદાની નથી કોઈ વાત, ઈશ્વર દર્શન થાય છે.
હા, વાયદાની વાત નથી, ઈશ્વર દર્શન થાય. આટલા ચોખ્ખા શબ્દમાં કહી દીધું, પણ માન્યામાં કેમ આવે? કેમ કે આપણને આ દેહ દેખાય, આ નાચ જાત દેખાય અને આ બોલે એ નક્કી ન થાય. આવડા વાણી ગાય છે, તમે અમને કે ક્યાંથી ઓળખવાના? દેહ દ્રષ્ટિ ન જાય. આવડા એમ કે બોલો, હા, એમ માણસ હોય ને તો એમ કે તમે અમને ક્યાંથી ઓળખવાના? કે કા તો તમારી દ્રષ્ટિ દેહ હામી છે લે. અને દેહ હામી જ્યાં સુધી જોશું ત્યાં સુધી નાચ દેખાય, જાત દેખાય, બધું રૂપ દેખાય, ઘાટ દેખાય. પણ જે અઘાટના આપણને સદગુરુ મહારાજે ઓળખાણ કરાવી છે એ અઘાટ છે. જે ઈશ્વર ઘાટમાં આવ્યો છે, નામ રૂપથી ન્યારા નાથજી, આને સંતો પરિબ્રહ્મ કહાવે. આ કાયામાં કીર્તા કહાવે, ઘટમાં બેઠો જોગીડો અલખ જગાવે. આદિ અનાદિથી જે સંતો એ સમયમાં સમય અનુસાર થતા આવ્યા છે, એનો એક જ હેતુ હોય છે કે જગતના જીવનું કલ્યાણ કેમ કરીને થાય. આમાં આપણે આવી ગયા પછી આપણા આંખના પડળ ખરેખર બધાય ઉતરી જાય. કેવા ઉતરી જાય? ત્યાં સુધી તો નાચ જાત નાનું મોટું કેટલું હોય, પણ આ મટાડે સંતો અને જોડવાનું કામ કરે છે. બીજા ઘણા એવા છે કે નોખા પાડે છે, વાડા કર્યા છે. કેમ ગાઢ બકરાના ગાયના ભેંસના વાડા હોય એમ વાડા કર્યા છે. અને જે વાડામાં જાય ને કલર ઉડાડી દે, એમ કે આ અમારા માયલો. આ તોડવાનું કામ કરે સમાજને, કે ફલાણી ગાયનો એ અમારો, ઓલી જ્ઞાતનો તો એ બીજા એ ઓહો ને વાડા ઘડાય છે, લોટ વાડા કરીને બેઠા. એનો જે વાડામાં જાય ને કલર છાંટી દે એ કે આ અમારો. આ રે આમાં ક્યાંય કોઈને કલર ઉડાડવામાં આવતો નથી. આત્મા સો પરમાત્મા, આ હરેકનામાં એક છે ખરેખર. એટલે રામદેવજી બોલે, જતી રે સતી.